આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લા નગરપાલિકાની ચુંટણીમાં હવે ઘરે ઘરે જઈને મુલાકાત લેશે અને વોટ આપજો, તમને કામ સો ટકા કરી આપીશું એવું બોલે છે. વોર્ડ નંબર બેમાં ઢોર ટુ ઢોર જિલ્લા ઉપ જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા, જિલ્લા ઉપપ્રમુખ રમણભાઈ રાઠવા, કવાંટ તાલુકાના પ્રમુખ નગરસિંહભાઈ રાઠવા એ ચૂંટણીમાં પ્રચાર કેમ્પિંગ કરતા નજરે પડે છે. તમે જોઈ રહ્યા છો આદિવાસી કવાંટ લાઈવ.
બહાડાને વોટ આલવાનો છે અને ત્રણ વોટ તમે જીને આલો તેના પણ એક બહાડાને વોટ આલજો તો આપણે અહીંયા લાઈટ અને પાણીની વ્યવસ્થા થઈ જાય.
પાણીનું ને અમારે બાથરૂમ જવાનું ઘણી આપદા થાય છે, બાથરૂમ
સો ટકા કરી આપીશું.
આ સાવેડું છે ને.
તમારે અમને ચૂંટાઈ લાવવા પડે.
देखो देखो, हमारे नगर पालिका वार्ड नंबर दो। ऐसी हाल चाल है।
નમસ્કાર.